આજે શું ખાતરી આપી છે તમે છેલ્લા ઘણા સમયથી જલચર પ્રાણીઓ બચાવવા માટે?
પાલનપુર નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકા પાછલા લગભગ 2 વર્ષથી આ માનસરોવરની અંદર જે જળકુંભીના લીધે માછલાઓ અને કાચબાઓના મૃત્યુ થતા હતા એના માટે અમે એક મોટી મુહિમ ઉપાડી હતી જીવદયા પ્રેમીઓ સાથે મળીને, અને આ માછલીઓ કાચબા બચાવવા માટે 6 મહિના તો અમે હાથથી આ જળકુંભી બહાર કાઢી હતી, પણ કોઈએ પણ કોઈ પગલાં ન લેતા છેલ્લે કંટાળીને અમારે જાતે બધા મથવું પડ્યું હતું. એના પછી નગરપાલિકા જ્યારે રિનોવેશનનું કામ ચાલુ કર્યું તો 9 કરોડના ખર્ચે કામ ચાલુ હતું, પણ માછલી અને કાચબાને બચાવવા માટે કોઈ એક આગળ આવે એમ હતું નહીં. મત્સ્ય વિભાગમાંથી એવો લેટર લાવી દેવામાં આવ્યો હતો કે આ માછલીઓ મારી નાખવાની છે. એના બાદ અમે જીવદયા પ્રેમીઓ બધા ભેગા મળી વારંવાર ઉગ્ર રજૂઆતો કરી છે, અહીંયા જાતે કામ કર્યું છે. ઘણા સમય પછી નગરપાલિકાના કેટલા પ્રમુખો બદલાઈ ગયા પછી હવે અહીંયા નાગજીભાઈ દેસાઈ જે પ્રમુખ આવ્યા એમને આ વાત બિલકુલ મગજમાં બેઠી છે, અહીંયા બેઠી છે, અને એમને કીધું છે કે આ માછલીઓ મારવા માટે નહીં કે કાચબાઓ મારવા માટે નથી, એને બચાવવા માટે નગરપાલિકાને જે પ્રયત્ન કરવા પડે પ્રયત્ન અમે ભેગા મળીને કરીશું. તો નગરપાલિકા વતી નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, નગરપાલિકાના એજન્સી અને બધા જ મિત્રો અહીંયા ભેગા મળી અને આ તળાવની અંદરની માછલીઓ બચાવવા માટે એક ઊંડો ખાડો ખોદવાનો, એની આગળ એની આડસ ઊભી કરવી અને જળકુંભી અંદર ના આવે એ તમામે તમામ વ્યવસ્થા થશે એવી ખાતરી આજે મને માનસરોવર ખાતે બધા આવીને મીડિયા સમક્ષ આપી છે. આખી આ મુહિમની અંદર સૌથી વધુ મને જો કોઈ સાથ સહકાર આપ્યો હોય તો એવા મારા મીડિયાના મિત્રો, અને એની અંદર પણ હું ભાનુભાઈ જોશી, નરેશભાઈ ચૌહાણ અને એ સિવાય બીજા જેટલા મારા ઇલેક્ટ્રિક મીડિયાના, પ્રિન્ટ મીડિયાના મિત્રો છે, સંજયભાઈ જોશી, આ બધાને જેટલા મીડિયા હાલ મારા હાજર છે એ તમામને બે હાથ જોડીને એમનો આભાર વ્યક્ત કરું છું કે ખરેખર જો તમે મારી સાથે ના હોત તો આ કામ હું ક્યારેય કરી શક્યો ન હોત. પાલનપુરની પબ્લિકની અંદરથી જે જે લોકો મને સાથ સહકાર આપ્યો, કોઈએ પૈસા આપ્યા, કોઈ મારી સાથે અહીંયા કામમાં જોડાયું, ઘણા બધા મોરલી સપોર્ટ આપ્યો, એ બધે બધા લોકોની પાલનપુરના જીવદયા પ્રેમીઓ જે સાથે આવ્યા એ બધાની આજે જીત થઈ છે. અને ગમે તે સંજોગોમાં આ કામ અમે કરીને રહીશું. નગરપાલિકા આવતીકાલથી ખાડો ખોદવાનું ચાલુ કરશે અને 10-15 દિવસની અંદર આ માછલીઓ બચી જાય એના માટેનું કામ થશે. આજે અમને ખૂબ બધી ખુશી છે.